ભાજપના પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત પણ સભામાં જોડાશે. ધાનેરા હિતરક્ષક સમિતિના નેજા હેઠળ મામા બાપજીના મંદિર પાસે આયોજન. ધાનેરાના વિવિધ વેપારી સંગઠનોએ ધાનેરા બંધને ટેકો જાહેર કર્યો. ભાજપ, કોંગ્રેસ અને આરએસએસના કાર્યકર્તાઓએ પણ હાજરી આપશે. વિવિધ ગામોમાંથી લોકો ટ્રેક્ટર લઈને જનાક્રોશ સભામાં પહોંચશે. 350થી વધુ રિક્ષા ચાલકો વિનામૂલ્યે લોકોને સભા સ્થળ સુધી પહોંચાડશે. વિભાજનનો વિરોધ યથાવત છે. ધાનેરા સવારથી સજ્જડ બંધ જોવા મળ્યું. ધાનેરા બંધના એલાનની સવારથી જ અસર વર્તાઈ છે. વેપારીઓએ સવારથી દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો. બપોરે 12 વાગે જનાક્રોશ સભા શરૂ થશે. સભામાં લોકોને લાવવા 350 રિક્ષાઓ મફત સેવા આપશે. રિક્ષા ઉપર જન આક્રોશ સભાના બેનરો લાગ્યા. સભામાં ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો ટ્રેક્ટરો લઈને ઉમટશે. ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈ, ભાજપના પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ પણ જોડાશે. સંવાદદાતા કિશોર તુવર લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસેથી વધુ જાણકારી લઈએ. કિશોર, ધાનેરામાં જન આક્રોશ જોવા મળી રહ્યો છે, સભાનું આયોજન પણ કરવામાં આવ્યું છે, લોકોની કેવા પ્રકારની પ્રતિક્રિયાઓ?
ચોક્કસથી દીપા, જે સમયે banaskantha જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું ત્યારથી જ ધાનેરા, કાંકરેજ અને દિયોદરના લોકોનો વિરોધ છે. તેમની માંગ છે કે તેમને થરાદમાં નહીં પરંતુ તેમને બનાસકાંઠામાં રાખવામાં આવે અને છેલ્લા જે 20 દિવસથી લોકોનો જે વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. ધાનેરામાં આજે લોકોએ સ્વયંભૂ બંધ રાખીને તમામ વેપારીઓએ આ બંધને સમર્થન આપ્યું છે અને આજે 12 કલાકે જન આક્રોશ સભા પણ યોજાવાની છે, જેમાં હજારો લોકો પણ ઉમટવાના છે. આપણી સાથે ધાનેરા હિતરક્ષક સમિતિના આગેવાન છે, વાત કરીશું તેમના જોડે. ખાસ કરીને આજે શું કાર્યક્રમો છે અને શું માંગ છે?
આજે 12 કલાકે ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા જન આક્રોશ મહાસભાનું આયોજન કરેલું છે. એની અંદર આપ જોઈ શકો છો કે આખા ધાનેરા નગરમાં સ્વયંભૂ વેપારીઓ બંધ રાખી અને આ મહાસભામાં જોડાયેલા છે અને આ પ્રજાની અને એમની એક માંગ છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે. કિશોરભાઈ, છેલ્લા 20 દિવસથી આ માગણીને લઈ અને જન આંદોલન ચાલી રહ્યું છે. દરેક પક્ષના રાજકીય માણસો પણ પોતાનું પક્ષાપક્ષી ભૂલી અને આ પ્રજાની વચ્ચે ઊભા રહ્યા છે. દરેક સામાજિક આગેવાનો, બધી સંસ્થાઓ અને પ્રજા તમે જોઈ શકો છો આજે રોડ ઉપર છે. ગામડે ગામડેથી એનો અવાજ આવી રહ્યો છે કે અમને ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે અને એના તમે આજ જોઈ શકો છો દર્શન પણ.
શું એવી માંગ છે કે જેને લઈને તમારે બનાસકાંઠામાં રહેવું છે, થરાદમાં કેમ નથી રહેવું, કારણ શું?
કિશોરભાઈ, ધાનેરા જે તાલુકાની ભૌગોલિક રચના છે એ વર્ષોથી ડીસા અને પાલનપુર સાથે જોડાયેલી છે. ધાનેરાનો જે પૂર્વ વિસ્તાર છે એ 80% પથરાયેલો છે અને થરાદ બાજુ તો 10% વિસ્તાર જ છે. મોટા ભાગની જે ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે મોટા ભાગના જે સમાજો છે એના તાણાવાણા પણ આ દિશામાં છે. થરાદ ડીસા અને પાલનપુર સાથે જોડાયેલા છે. શૈક્ષણિક ભવનો પણ એ બાજુમાં છે. પરિવહન જે છે એ પણ ડીસા અને પાલનપુર સાથે છે અને વેપારની દ્રષ્ટિએ ડીસા પણ મોટું વેપારી મથક અહીં નજીક આવેલું છે. એના વેપારીઓ સાથે પણ અહીંના વેપારીઓનું કનેક્શન એ બાજુ છે. ટ્રાન્સપોર્ટની સમસ્યા એ છે કે પાલનપુર સાઈડ જવું હોય તો અડધો અડધો કલાકે પણ અહીંથી ટ્રાન્સપોર્ટની સુવિધા મળી છે. રાતના 12 વાગે પાલનપુરમાં માણસ ઉતરે તો ધાનેરા આવવા માટે એને કોઈ પણ સાધન મળી શકે છે. અને ડાયમંડ જે મોટો વ્યવસાય છે એના વેપારીઓ અહીંથી પાલનપુર, નવસારી, સુરત ને બોમ્બે સુધી અહીંથી સંકળાયેલા છે. એટલે અમારી જે દિશા છે એ સીધી પૂર્વ બાજુ પાલનપુર બાજુની છે અને એ જે થરાદ બાજુની દિશા અમારા માટે એકદમ અવળી છે. એટલે લોકોની માંગ છે કે આ દિશા તરફ જ અમારું આખું રોકાણ પ્રયાણ છે. દરેક જગ્યાએ અમને આ બાજુ જ હિત અમારું રહેલું છે, તો એના માટે અમને આ બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે એવી લોકોની માંગ છે.
કાકા, કયા ગામથી આવ્યા છો? કેમ થરાદમાં નહીં બનાસકાંઠામાં રહેવું છે?
બનાસકાંઠામાં અમારે રહેવું છે.
કયા ગામના છો?
જોરાપુરા.
શું કહેશો, શું માંગ છે, કેમ થરાદમાં નહીં બનાસકાંઠા?
અમારે તો બનાસકાંઠામાં જે થરાદ અમારે ઓકળ જ પડે છે. એટલે.
આભાર કિશોર, જાણકારી આપવા માટે. આગળ પણ તમારી પાસેથી અપડેટ્સ લેતા રહીશું.